જણ ચોખા લ્યો. લાઈનસર ત્રણેય ચાલુ કરી દે. પ્રથમ મુખ્ય યજમાનથી ચાલુ કરો અને પણ દીવો જોજો, દીવો ચાલુ છે ને? હા, હાલવાની. શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ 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 શ્રીમન લક્ષ્મી નારાયણ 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 બદ્રી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સૂર્ય નારાયણ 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 અગ્નિ નારાયણ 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 સત્ય નારાયણ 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 કુર્મ નારાયણ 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 મત્સ્ય નારાયણ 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 મત્સ્ય વામન નારાયણ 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 નરસિંહ નારાયણ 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 નરસિંહ નારાયણ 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 નરસિંહ વામન નારાયણ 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 વરાહ નારાયણ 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 વરાહ નારાયણ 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 શ્રીમન નારાયણ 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 કલ્કી નારાયણ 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 કલ્કી નારાયણ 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 રામ નારાયણ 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 પરશુ નારાયણ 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 શ્યામ નારાયણ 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 શ્રીમન નારાયણ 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 ભજમન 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 નારાયણ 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 શ્રીમન નારાયણ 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 સૂર્ય નારાયણ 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 સૂર્ય નારાયણ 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 યજ્ઞ નારાયણ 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 યજ્ઞ યજ્ઞ નારાયણ નારાયણ નારાયણ.
બોલતા બોલતા ખિસ્સામાં હાથ જ નતો જતો. ના ના, વાત તમે બોલો ને, તમે બોલો ને એટલે સારું કે અવાજ ચમ બદલાઈ ગયો.
એક કામ કરવાનું, સવા દસ થાય ને એટલે બધા મૂર્તિ અને દાતાઓને લાભ મૂકું ને લાભ ઉપર મૂર્તિ મૂકી દે.
જે વળી બાર ને ઓગણપચાસનું તમે મોય મુહૂર્ત કરો ને એટલે મંદિર નાનું છે એટલા માટે તમે બાવજી અને એમના એ આવે છે એમના આગેવાન, ત્રણ જણ જ મોય રહે. તમારે જે કામ કરાવવું એ તમારા માણસોને બહાર સૂચના આપી દેજો.
ના ના, હું આયોજન પૂર્વક કામ. હાલ તો આટલો અવાજ સંભળાય.
માપનું ચાલે.
સહારા ચો મુકાઈ ગયા બાપજીનું મોજ પડ્યા છે. ના ના ના, ખાલી મારા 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 મારા
બૃહંતુ નાઃ નારદાદ્યા ઋષિગણાઃ આશીર્વાદ પરાયણાઃ મંત્રાર્થા સફલા સંતુ પૂર્ણા સંતુ મનોરથાઃ શત્રુણાં બુદ્ધિનાશોસ્તુ મિત્રાણાముદયસ્તવ. ઓમ દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વજ્ઞો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ. જતો યતઃ સમેહસે તતો નો અભયં કુરુ. સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સવીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધિતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નંદ નંદનાય હરિ નંદ નંદનાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નંદ નંદનાય હરિ નંદ નંદનાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ટટ્ટાર બેસવાનું, કમર નંબી ના જોઈએ, હાથ આડો અવરો ચોય અડવો ના જોઈએ. એ વેરાઈ માતા છે અને આપણી મુખ્ય કુલદેવી હરસિદ્ધિ ભવાની માતા છે. હવે એક જ જાતનું હરસિદ્ધ ભવાનીની જે આજુબાજુની જગ્યામાં ગંદકી થાય છે એ આપણી કુલ ગોત્રની માતા છે. જો એ જગ્યા પવિત્ર અને શુદ્ધિકરણમાં સારી સ્વચ્છતામાં રાખશો તો આ ગામમાં સોનામાં સુગંધ ભરશે. જેવું આ માતાજી માટે કર્યું એવું તમારી કુલદેવી માટે પણ સ્વચ્છતા રાખજો અને કુલદેવી માટે પણ સારું એવું આયોજન કરજો, કારણ કે કુલદેવીનું શિખર નીચું છે અને આપણો મકાન નથી ઊંચો થયો છે. આજ નહીં તો કાલ ભવિષ્યમાં જ્યારે ઈચ્છા થાય તો આપણી કુલ ગોત્રની માતાનું પણ આવું આયોજન થાય તો કરજો, પણ એનું શિખર ઊંચું કરજો, કારણ કે આપણો મગ મકાન ઊંચો થઈ ગયો છે અને માતાનું શિખર નીચું દબાઈ જાય. માતાથી ઊંચા થઈએ તે આપણા કુલ ગોત્રમાં શોભતું નથી. પણ એ હાલ ના કરો તો કાલે કરો, કાલે ના કરો તો વિચાર કરજો ને એનું આયોજન કરજો. મને કાલે એક બાપુ કહી, બાપજી મોટો ધ્વજદંડ લાવીએ પણ શિખરથી અતિશય વિશેષમાં એની માત્રા પ્રમાણમાં ધ્વજદંડ આવે તો એ નિષેધ ગણાય છે. શિખર હોય એની માત્રાના પ્રમાણમાં જ એનો ધ્વજદંડ જોઈએ. માટે અગિયાર ફૂટનું શિખર આવું બનાવવાનું ઘુમ્મટ અને એના ઉપર અમલસાર બનાવીને પછી એના ઉપર સાત ફૂટનું ધ્વજદંડ લગાવાય. આજ નહીં તો કાલીનો વિચાર કરજો. આજુબાજુ જે ગંદકી થાય છે એ ગંદકીનો પાણીની આજુબાજુ માતાની મંદિર આગળ ના ફરવા જોઈએ એવા મારી માનતા છે. માની તમે સ્વચ્છતા રાખ, કુલદેવી માતા છે એ તમારી જ જનેતા સમજીને ન પણ સાચવજો. આજુબાજુ જે ગંદકી થાય છે એ થવા દેતા નહીં. ડાબા હાથમાં ચમચી લેવાની, ત્રણ વખત પાણી પીવાનું, જમણા હાથમાં લઈ પહેલા પુરુષો પીવો પછી બહેનો. રીમ કેશવાય નમઃ સ્વાહા, રીમ નારાયણાય નમઃ સ્વાહા, રીમ માધવાય નમઃ સ્વાહા. નીચેની થાળીમાં હાથ ધોઈ નાખવાનું ચોથી વાર. રીમ ગોવિંદાય નમઃ ઇત્યસ્તમ પ્રક્ષાલ્ય.
હવે લક્ષ્મીજીએ ત્રણ વખત પાણી પીવાનું. રીમ ગંગાયૈ નમઃ, રીમ યમુનાયૈ નમઃ, રીમ સરસ્વત્યૈ નમઃ. ચોથી વાર નીચે થાળીમાં હાથ ધોઈ નાખવાના. નર્મદાયૈ નમઃ ઇતિ હસ્તમ પ્રક્ષાલ્ય. દેવતા ધ્યાનમ. જમણા હાથમાં ફૂલ ચોખા રાખવાના, ડાબો હાથ નીચે રાખીને માતાજીને આમંત્રણ આપવાનું. આમંત્રણ વગર કોઈ આવે નહીં. જો આમંત્રણ છે ત્યાં જ બધા હાજર થાય છે. એમ આપણે દેવોને પણ આમંત્રણ આપવાનું. પહેલા દિવસથી આજ દિન સુધી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો આજે છેલ્લા દિવસથી તમે તમારા માટે અમે અતિ આમંત્રણ આપીએ છીએ. આમંત્રણ શીનું હોય? ચોખા અને ફૂલનું. અત્યારના મોબાઈલ આવી ગયા, વોટ્સઅપમાં આમંત્રણ આપી દઈએ. પહેલા પછી કંકુતરી આવી, વોટ્સઅપ આવે. જૂનો જમાનો આપણો ચોખાનો છે. પતિનું આમંત્રણ, બીજી આપણી કુલદેવી, ત્રીજા જોગણી માતા, ચોથો વેરાઈ માતા, પછી આ ગ્રહો દેવતા, આ ભૈરવ દાદા, પેલી બાજુ વાસ્તુ ભગવાન, આ મંડપના દેવો છે. એ સિવાય ગામના આજુબાજુના રહેતા હોય એ બધા દેવોનું આમંત્રણ, એ સિવાય આ સ્થાનમાં રહેતા દેવોનું આમંત્રણ. સૌ પ્રથમ ગણપતિ ભગવાન. લંબોદર નમસ્તુભ્યમ સતતમ મોદક પ્રિય નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શ્રીમન મહાગણાધિપતયે નમઃ. મસ્તક નમાવજો. રીમ લક્ષ્મીનારાયણાભ્યાન નમઃ. રીમ ઉમા મહેશ્વરાભ્યાન નમઃ. રીમ સચી પુરુંદરાભ્યાન નમઃ. રીમ માતા પિતા ચરણ કમલેભ્યો નમઃ. રીમ ગુરુભ્યો નમઃ. રીમ પરમ ગુરુભ્યો નમઃ. રીમ પરમેષ્ટિ ગુરુભ્યો નમઃ. રીમ આચાર્ય દેવો નમઃ. રીમ ગ્રામ દેવતાભ્યો નમઃ. રીમ સ્થાન દેવતાભ્યો નમઃ. રીમ એતત કર્મ પ્રદાન પાતાલેશ્વર સામ સદાશિવ પરિવાર દેવતાભ્યો નમો નમઃ. રીમ સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ. પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તિતિ ભવન્તુ બ્રુવન્તુ. પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ. એક જણ થાળીમાં લઈ બધા ફૂલ લઈ લ્યો. મહેન્દ્રસિંહ બાપુ આપ જાતે જઈ મધ્ય પીઠમાં પધરાવો, બીજા બધાને ફૂલ લઈ લ્યો. એક જણ થાળીમાં ધૈર્ય ઉભા થપકા પેલી થાળીમાં લઈને બધા ફૂલ બીજાનો લઈ લ્યો અને મધ્ય પીઠ આગળ ચડાવી દો. તમારી મૂર્તિ આગળ મૂકી દો. હા બરોબર, મૂર્તિ છે ને બાપુ, હો હોની મૂર્તિ આગળ મૂકી દો. હા, પગે લાગવાનું.
સુમકચ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકઃ ધૂમ્રકેતુર્ગણાદ્ય સંકટેશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શુક્લાંબરં ધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્नं વદनं ધ્યાયેत् સર્વવિઘ્નો પ્રશાંતયે. અભીપ્સિતાર્થસિદ્ધ્યર્થં પૂજિતો યસુરાસુરૈ સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ યેષાં હૃદિસ્થો ભગવાન મંગલાયતનો હરિ. તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબલં ચંદ્રબલં તદેવ તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબલં ચંદ્રબલં તદેવ વિદ્યાબલં દૈવબલં તદેવ લક્ષ્મીપતે તે ગ્નિગ્રૌ સ્મરામિ. લક્ષ્મીપતે તે ગ્નિગ્રૌ સ્મરામિ. લાભસ્તે સામ જયસ્તે સામ કુતસ્તે સામ પરાજયા યેષામ ઇન્દિવરસ્યામોરુદયસ્તુ જનાર્દનઃ. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાઠુર્ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયોર્ભૂતે ધ્રુવાનિતિર્મતિર્મમઃ. સર્વે સ્વારંભ કાર્યેષુ ત્રસ્ત્રિભુવનેશ્વરાઃ દેવાદિસિંતनं સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. ઓમ સંકલ્પઃ. મહેન્દ્રસિંહ બાપુ આપે એકલા પાણી રાખવાનું, આપે હાથ અડાડવાનું. ઓમ તિથિર્વિષ્ણુ તથા વારુ નક્ષત્રમ વિષ્ણુરેવ ચ યોગશ્ચ કરણમ ચૈવ સર્વં વિષ્ણુમયં જગત. માસોત્તમે માસે માઘ માસે શુભે શુક્લે પક્ષે દ્વાદશ્યાયામ શુભ પુણ્યતિથૌ ભાનુવાસરે ભાનુસંયુતાયામ. બોલવાનું વશિષ્ઠ ગોત્રસ્ય બારડ મહેન્દ્રસિંહજી રામસિંહજી વર્માહા સપત્નિક યજમાનોહમ. બધાય બોલવાનું મમ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત શાસ્ત્રોક્ત પુણ્ય ધર્મ અર્થમ ચતુર્વિધ પુરુષાર્થ પ્રાપ્તિ અર્થમ મમ ગૃહે કુટુંબાનામ પરિવારાન અસ્મિન ગ્રામીણે સર્વ ભક્ત જનાનામ સુખ શાંતિ આયુ આરોગ્ય ઐશ્વર્ય સંતતિ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ રાશિ ચલિત કુંડલ્યામ ક્રૂરગ્રહ નક્ષત્ર યોગ દોષ રુદ્ર સમન્વિત સૂર્યાદિ ગ્રહ શાંતિ અર્થમ મમ શરીરે આરોગ્ય પ્રાપ્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચ રોગ શોક દુઃખ દારિદ્ર ઇત્યાદિ અનિષ્ટકારી વિનાશઃ સિદ્ધિ અર્થમ સભાયામ રાજ દ્વારે યશ વિજય પ્રાપ્તિ અર્થમ આદિદૈવિક આદિભૌતિક આધ્યાત્મિક ત્રિવિધ તાપ ઉપ શમન અર્થમ મમ ગ્રામીણે સર્વ વિશ્વ શાંતિ અર્થે કુલદેવી હરસિદ્ધિ ભવાની સહિત મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી રાજરાજેશ્વરી વેરઈ માતા કૃપા પ્રાપ્તિ અર્થમ પાતારેશ્વર મહાદેવ શિવ પરિવાર પ્રસન્નતા પ્રીતિ પૂર્વકમ તૃતીય દિને વિહિત કર્માંગ પૂજન કર્મ મહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું. તત્રાદૌ ફરી ચમચી પાણી પકડવાનું બધાએ, બીજો હાથ અડાડવાનો.
તત્રાદૌ દીક્ષણમ કલશાર્ચનમ ગુરુ ગણપતિ સ્મરણ પૂર્વક આસન વિધિનાં ચ કરીષ્યે. પાણી મૂકી દો ચમચીની ડીશની અંદર. બે હાથ જોડીને ભગવાન ગણપતિને નમસ્કાર કરો. ઓમ ગણાનાં ત્વા
ગણપતિ ગો હવામહે પ્રિયાનાં ત્વા પ્રિયપતિ નિધીનાં ત્વા નિધિપતિ ગો હવામહે અહમજાનિ ગર્ભદમાત્મજાસि ગર્ભદમ.
ગો હવામહે વસો મમ ઓમ ગમ ગણપતયે નમઃ. ગુરુ મહારાજને વંદન કરો. ઓમ બૃહસ્પતે અધિ અદજ્જો અર્હાદ્વિમદ્વિભાતિ કૃતુમજ્જનેકો તદિત્તય વસરથ પ્રજાતત તસ્મા સુદ્રવીણમ દેહિ ચિત્રમ.
જદિદય વચ્છરસ પ્રસાદ ચિત્રમ.
શ્રી ઓમ ગમ ગુરુભ્યો નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. દરેક પુરુષ
કલશના હાથ રાખજો. બેના વચમાં કલશ ના, ડાબા હાથમાં પેલા ચોખા લ્યો, ઉપર જમણો હાથ ઢોકી દો.
દરેક પુરુષ યજમાનો ડાબા હાથની અંદર ચોખાના દાણા લો, એની ઉપર તમારો જમણો હાથ ઢાંકો અને જમણા ઢીચણ ઉપર મૂકો.
બેનોય નહીં લેવાના, જમણો હાથ ઢોકી દો.
ફરીથી આજે ત્રીજા દિવસનું આ કર્મ કરી રહ્યા છીએ એ નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય એટલે ફરીથી દિશાઓનું બંધન કરવાનું.
માતાજીનો
ઓમ નમો સુ ઓમ નમો સ્તુ રુદ્રેભ્યો જે પૃથિવ્યામ જે ખામ મન્નમિ ગવાહ દેભ્યો દશ પ્રાચી દશ દક્ષિણા દશનો દ્વેષ્ટિદમેઘાન જંભે દદ્માહ આગ્નયા.
મરખ જે દેભ્યો ચીદશ દક્ષિણા જશનો દ્વેષ્ટિ તમે અવસર અવક્રામંદુ ભૂતાની પિશાચા સર્વરક્ષમ કુરુ.
ચારે દિશાની અંદર છોડી દો. અક્ષમ ચતુર્દિશમ ભીગિર્યો.
ડાબો પગ ભૂમિ વખત પુરુષોએ ત્રણ વખત પછાડવાનો, તાડન કરવાનું.
દરેક પુરુષ યજમાનો પોતાનો ડાબો પગ આસનની બહાર ત્રણ વખત પછાડો.
વામ પાદો ભૂમિમ ત્રિવારમ તાડી ડાબા હાથમાં પાણી લેવાનું. વામ ભાગે સદપુંજુપરી કલશમ નિધાય.
પછી એ વધારાનું પાણી નીચે મૂકી દો. હવે તમારી ઉપરની જે પાણીની થાળી છે એની વચ્ચોવચ્ચ ચોખાના દાણા મૂકો.
બંનેના હાથ પકડી રીતના કરજો.
હા, અને થાળી બંનેની વચ્ચે મૂકજો. એના ઉપર પેલો લોટો મૂકો તમારો તાંબાનો.
બે જણા હાથ અડાડો.
એ કલશની પૂજા કરવાની છે. એક લોટાને જ્યાં નારાછડી બાંધી છે ત્યાં તમારા બંને હાથ સ્પર્શ કરી રાખો.
કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિતા.
બોલે સહસ્રાજ બ્રહ્મા મધ્યે માતૃ ગણા
સહસ્રસ્થિતો બ્રહ્મા મધ્યે માતૃગણાસ્મૃતા
ઓમ તત્વાજામિ બ્રહ્મણા વંદમાનસ્તદા યજમાનો હવિર્ભિઃ.
સુધા અહે રમાણ દર્શક સમાન આયો
અહેણમાનો વરુણે અમોદ્ધરો સમાન આયો પ્રમોગે.
ઓમ ભો અંકુશ મુદ્ર્યા સૂર્યમંડલા સૂર્યાન.
પ્રમોગે.
એ લોટામાં ડબો.
એ લોટાના જલનો સ્પર્શ કરો, એને બે હાથ જોડીને પછી નમસ્કાર કરો.
વમિતિ દેન વામમૃતિ કૃતિ અવમ કવચાય હોમિતિ કવચેન અંગુઠ્ય નમસ્ત્રાય ભટિતિ અસ્ત્રેણ સંરક્ષ.
હવે લોટાની ઉપર પુરુષ યજમાનો જમણો હાથ મૂકો, એની ઉપર ડાબો હાથ મૂકો.
જમણો હાથ ઉપર ઢોકો.
બહેનો પણ એવી રીતે જમણો અને ડાબો હાથ મૂકો.
આઠ વખત વમ વમ બોલી જવાનું.
વમ શબ્દનો આઠ વખત ઉચ્ચાર કરવાનો.
ઓમ વમ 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 વરુણાય નમઃ.
વામ આય નમઃ.
બે દોણા ચોખા લઈને અંદર પધરાવો.
હવે હાથ લઈ લો. હાથની અંદર દરેક જણા ચોખાના દાણા પકડી રાખો.
અસ્મિન કલશે વરુણમ સાંગમ સપરિવારમ સાયુધમ સશક્તિકમાવ્યામિ
એ
સ્થાપયામિ.
સ્થાપયામિ.
કલશની અંદર એ ચોખાના દાણા મૂકી દો. હવે પુરુષ યજમાનો ચંદનની વાડકી લો, બહેનો કંકુ લો.
રોજે રોજ ચોલ્લા કરતા હતા એમ ચારે દિશામાં ચાર ચોલ્લા કરવાના. પ્રથમ પ્રથમ પૂર્વમાં, બીજો
એ લોટાની ચારે દિશામાં ચાલના કરવાના. પૂર્વે ઋગ્વેદાય નમઃ,
ઋગ્વેદં પૂજયામિ.
દક્ષિણ દક્ષિણે,
દક્ષિણે યજુર્વેદાય નમઃ,
યજુર્વેદં પૂજયામિ.
પશ્ચિમે, ઉત્તરે
પશ્ચિમે સામવેદાય નમઃ,
સામવેદં પૂજયામિ.
અથર્વેદાય,
ઉત્તરે અથર્વેદાય નમઃ.
અથર્વવેદં
એ
મધ્યમાં
પૂજયામિ.
લોટાની અંદર છાંટા નાખો.
મધ્યે વરુણાય
અપામતે
વરુણાં
નમઃ.
વરુણ.
પૂજયામિ.
ચંદન વાળું ફૂલ મૂકો,
હવે ભાઈઓ ચંદન વાળું, બહેનો કંકુ વાળું ફૂલ પકડી રાખો અને ભગવાન વરુણનું સ્મરણ કરવાનું.
અંદર ફૂલ ચડાવી દો. સર્વોપચારાર્થી ગંધમ પુષ્પમ સમર્પયામિ. પગે લાગવાનું. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય.
શાસનાય જલાદિનાથાય નમો નમસ્તે. જલાદિનાથાય નમો નમસ્તે.
ઓમ વરુણ દેવતાભ્યો નમો નમઃ. સ્વરૂપચારાર્થી પ્રાર્થના પૂર્વક નમસ્કાર.
આરાન સમર્પયામિ.
ચમચી પાણી પકડવાનું, બહેનોએ હાથ અડાડવાનું, બોલવાનું અનિયા પૂજ્યા વરુણ દેવતા પ્રિયતા નમઃ. લોટામાં પાણી રેડી દેવાનું, એ લોટામાંથી પાણી વાટકીમાં લેવાનું.
નમઃ.
ઉદકાદ ઉદકમ ગૃહીત્વા, લોટામાંથી પાણી વાટકીમાં લ્યો, વાટકીનું પાણી ડાબા હાથમાં લ્યો. હા, ડાબા હાથમાં લ્યો બધાએ, બહેનોએ લેવાનું અને જમણા હાથે પોતાના મસ્તક ઉપર છંટકાવ કરવાનો. ઓમ અપવિત્રમ પવિત્રો વા સર્વાં વસ્તાગતો પિવા.
યસ્મરેત પુંડરીકાક્ષ સબાહ્યાભ્યંતર શુચિઃ.
યસ્મરેત પુંડરીકાક્ષ સબાહ્યાભ્યંતર શુચિઃ
એ પાણી કાઢી નાખવાનું નીચેની થાળીમાં. ફરી પાછું ડાબા હાથમાં પાણી લેવાનું. સરસ્મિ
રસોદે પવિત્ર પાદે પવિત્ર ભૂત જગા મહાપુનિત છગેયમ.
હૃદય પવિત્ર પદે પવિત્ર ભૂતસ્ય કામઃ પુનેત જગેયમ.
એતે સર્વં શુચિ. હવે ધરતી માને હાથ અડાડવાનું. ઓમ વિશ્વાધારાસી ધરણી શેષ નાગો પરિસ્થિતા.
ઉદ્ધૃતાજીવરાહેણ કૃષ્ણેન સતબાહુના
કૃષ્ણેન સદવા
એક ચંદન વાળું ફૂલ આસન નીચે મૂકી દેવાનું. પરમ સુખાસનાય નમઃ, કમલાસનાય નમઃ, ચરણ કમલેભ્યો ગંધમ પુષ્પમ સમર્પયામિ.
ગંધમ પુષ્પમ સમર્પયા.
હવે ત્યાં દીવો ચાલે છે, દીવાને નમસ્કાર કરવાના. ભોદીપ રૂપસ્ત્વં કર્મ સાક્ષી રવિઘ્નકૃત.
યાવત કર્મ સમાપ્ત સ્થાવત તત્ર.
સમાપ્તિ તવ તદર સ્થિરો ભવ.
ભોદીપસ્ત દેવતાભ્યો નમો નમઃ. તમારા પાટલા આગળ મૂકી દેવાનું, છૂટો નહીં નોખવાનો, પાટલા આગળ મૂકી દો દીપસ્ત. હા.
સર્વોપચારાર્થે.